તો નાસ્તો કરવા બેસી ગયા છે ને જો મસ્ત ગરમ ગરમ ભાખરી બને છે ને આપણે અડધી ભાખરી લીધી છે અને મમરી લીધી છે. અને જો અહીંયા રિંકુબેન નાસ્તો કરવા બેસી ગયા છે. ભાભી જો ભાખરીનો લોટ બાંધે છે ને વણે છે ને આરતીબેન ચોડવે છે અને અમે બધા ગરમા ગરમ ભાખરી ખાઈ છે. જો બધા લાઈનમાં બેસી ગયા છે. તો બધા જો હાકડ મુકડ બેહી ગયા છે અને જો ભાઈ અમારો છે ને મૂકવા આવે છે ત્યારે વાવડી ને બધા જો બેહી ગયા છે. વિવો, મજા આવી ગઈ ને અહીંયા? તને ને દીવન મજા આવી ગઈ ને?
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ અને what a good morning, કારણ કે જે ભાઈ કાલા રાતના જે સમાચાર આવ્યા છે ને ભાઈ, કે ભારતે પાકિસ્તાન ઉપર જે ટેરરિસ્ટ કેમ્પ હતા ને એમાં 9 જગ્યાએ મિસાઇલ છોડીને હુમલો કર્યો અને ઉપાડી લીધા ભાઈ. મોરે મોરો કરી નાખ્યો છે પીએમ મોદીએ ભાઈ. અને કોને ખબર યાર, મને ગમે ભણક હોય ને એવું લાગતું હતું. કાલ રાતે હું સૂતો ને ત્યારે મને એવું હતું કે કાલ સવારે ઉઠીને પેલા કાંઈક ન્યૂઝ આવશે. આટલા દિવસથી મને વાઇબ નહોતી આવતી, પણ આ મોક ડ્રીલ વાળું બહાર આવ્યું ને કે ભાઈ 7 તારીખે મોક ડ્રીલ કરવાની છે, તો એના પછી મને એમ થતું હતું, મેં કીધું આજ રાતે યાર કાંઈક રંગીન થવાનું છે મેં કીધું. અને વિચાર કરો કે આ જ્યારે રાતે આ બધું બન્યું ને એના પછી મારી નીંદર ઉડી, એટલે કે સમથિંગ લાઈક 2:30 વાગે જ્યારે આ બધું પૂરું થઈ ગયું હતું, તો મેં કીધું ભાઈ કંઈક બન્યું હોય તો જોવા તો દે ટ્વિટર ઉપર. ટ્વિટર ઉપર જોયું ને તો ઓપરેશન સિંદૂર, કારણ કે આ જે ઓપરેશન હતું એનું નામ આપવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂર. તો મેં કીધું ઓપરેશન આવ્યું અને સિંદૂર લખ્યું, મેં કીધું કાંઈક તો બન્યું છે. પણ જોયું ને તો ખબર પડી ભાઈ મિસાઇલ નાખી છે આપણે અને મોરે મોરો કરી નાખ્યો છે. 2:30 વાગે હું લગભગ 1 કલાક છે ને આ બધા સમાચાર જ જોતો, મેં કીધું હું બન્યું હું નહીં. પછી હોઈ ગયું, મેં કીધું સવારે જોયું, સવારે જોયું તો આખું ઇન્સ્ટાગ્રામ ભરેલું છે ઓપરેશન સિંદૂરથી. તો મેં કીધું what a good news ભાઈ, what a good morning. મને લાગે જ્યારે દેશના નાગરિકનું નુકસાન પહોંચ્યું હોય ને, પહલગામના ઘટનામાં કેટલા લોકો જે કોમન સિવિલ લોકો મરી ગયા ને, તો પછી આપણે જે બી પ્રતિક્રિયા કરીએ ને પાકિસ્તાનમાં, તો એમાં દેશને કોઈ બી પોલિટિકલ પાર્ટી એને સપોર્ટ આપવો જોઈએ, કારણ કે આ કોઈ પોલિટિકલ પાર્ટીની જીત ન હોય, દેશની જીત હોય. પણ મને લાગે આમાં ઘણા નેતા છે ને થોડાક દિવસ પછી જોજો બધું કરશે એ કે આ ફેક હતું ને આ હતું ને તે હતું ને, આ ચાલે જ રાખે. ઘણા દિવસોથી વાતો થતી હતી કે ભારત કેમ હુમલો નથી કરતું, કેમ આમ એક્શન નથી લેતું. પણ મને એવું હવે તો લાગે છે કે એક બુલેટ પ્રૂફ પ્લાન છે ને આમ ભારત રેડી કરતું હતું કે મોકો મળે ને ત્યારે ચોકો મારી દે અને છક્કો મારી દે. આ તો અઠ્ઠો મારી દીધો, બોલો, અઠ્ઠો નહીં નવો માર્યો છે, કારણ કે 9 જગ્યાએ મિસાઇલ ફોડી છે.
તો જુલી જો આરતીબેન આવે ને તો આરતીબેન ને બધાને વળગી પડી, ખુશ થઈ ગઈ. આમ જો વિવુને છે ને આંબામાંથી કેરી તોડીને ખાવી છે, હજી કાચી જ છે. તો જો વિવુને જ હાથે તોડવી છે, એટલે જો આરતીબેન કહે છે કે અહીંયાથી ચડી જા અને તોડે છે. જો અહીંયા નીચે જ કેરી છે, જો તોડી લીધી વિવુ?
હા, તો એક જ તોડ લે.
તોડી હોતન લીધી. જો આંબામાંથી ઉતરેલી તાજી તાજી કેરી ખાઈ છે અને જો છાંટા આવે છે અત્યારે. અને જુલી અમે ગમે ત્યાં જઈને બધે હારે આવે. જોવો તો જોવો અહીંયા છે ને આજે ઢોકળા બન્યા છે. અત્યારે તો ડીશ ખાલી થઈ ગઈ છે, અંદર ઢોકળા ચડે છે, ગરમ ગરમ થાય એટલે આ બે છોકરીઓને પેલા જમવા બેસાડી છે. અને અહીંયા જો કેરી કપાઈ છે. વિવો, ઘરના આંબાની કેરી કેવી લાગે છે?
જો કેરી ખાય છે, શાક રોટલી નથી ખાવું, બટેકાની શાક ને રોટલી હોતન બનાવ્યું છે. ઢોકળા મસ્ત બન્યા છે. બાલીબાઈએ પલાળ્યા છે અને આરતી માસીએ બનાવ્યા છે, બહુ જોરદાર બન્યા છે. પણ બધા મસાલાવાળા મારે તીખા ખાવા છે, એટલે આ બધા ખાઈ લઈને પછી આપણા તીખા બનશે, પછી આપણે ખાવું.
જો વાગ્યા છે બપોરના 12 અને વરસાદ જો ભાઈ ધોધમાર પડે છે. વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને ધબધબાટી બોલાવવા મળ્યો છે વરસાદ.
તો જો અત્યારે અમે ઢોકળા ખાવા બેસી ગયા છીએ અને છોકરા હવે ઢોકળા ખાઈ લીધા અને શ્રીખંડનો અત્યારે વારો આવ્યો. જો ફરીથી શ્રીખંડ ખાવા બેસી ગયા છે, હજી જમી લીધું પહેલા ને ફરીથી આવી ગયા. જો હાલો બધા ઢોકળા ખાવા.
તો અત્યારે બપોરે જો જમવા બેસી ગયા છે. આપણે લીધા છે ભાત, દાળ dhokli છે આજે, સાથે લીધા કાંદા લીધા છે, પછી કેસર કેરી જો શરૂઆત થઈ ગઈ છે ખાવાની. અને નીબુભાઈ જો સામે કોરા ભાત દાબે છે બેઠા બેઠા જો.
તો જોવો અત્યારે છે ને થેલાનું બધા પેકિંગ કરી છે, કારણ કે બપોર પછી આપણે જનોઈમાં જવાનું છે અને વરસાદ જોવો અત્યારે ધમધોકાર આવે છે. અને આપણે વ્હાઈટ ડ્રેસ પહેરવાનું મને લાગે મુહૂર્ત જ નથી લીધો ને ત્યારનો પહેરાનો નથી, પણ આજ તો આપણે લાવ્યા છે, બીજો ડ્રેસ જ નથી લાવ્યા, એટલે આ ડ્રેસ જ પહેરવાની થાય. આ વરસાદમાં આપણે વ્હાઈટ ડ્રેસ પહેરવાનો છે. બોલો. હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જોવો અત્યારે આપણે નાહી ધોઈને અત્યારે રેડી થયા છીએ, કારણ કે હેર વોશ કરવા હતા ને તો પછી હેર વોશ કરીને વાળ છૂટા રાખવા એટલા બધા ન ગમે, એટલે કીધું કે આપણે જવા ટાઈમે જ છે ને તૈયાર થવું. તો જો અત્યારે હેર વોશ કર્યા છે, હજી તો કોરા નથી થયા, પણ હવે જવાનો ટાઈમ થઈ ગયો છે અને વરસાદ અત્યારે જો થોડોક રૂકી ગયો છે. અને ચંપલ જો આપણે છે ને જે જૂના ઘરમાં પહેરીને ઈ જ પહેરી છે, ત્યાં જઈને પછી આપણને એવું લાગશે ને તો ચંપલ ચેન્જ કરી નાખશું, કારણ કે બાકી મને લાગે મારા ચંપલ એટલા ફેન્સી છે ને કે આ વરસાદના ગારામાં છે ને તૂટી જાય, એટલે આપણે અત્યારે આ પહેર્યા. તો જો અર્થુભાઈ આવી ગયા છે, પણ અર્થુભાઈને ડબલ મજા આવી ગઈ છે, કારણ કે એને માસીનો છોકરો છે ને અર્થુન ફાઈન છોકરો છે ને અર્થુ, ડબલ ડબલ મજા. તું તો મારી પાસે આવ્યો જ નહીં હો, મામાને ઘરે ગયો એટલે ભૂલી ગયો ને મને, હે પાછા આ પાડે છે. આમ જોઈને મામાના છોકરાનો ઓલું કહે છે. આ હેતુ છે, જે વાત કરતા હોય ને આપણે અર્થું કરતો હોય ને એના માસીના છોકરાની વાત, ઈ જો આ હેતુ છે. અને આને તમે ઓળખો જ છો વિવાન. આમ જો, આમ જો બિચારાને હેરાન કરે. તો જોવો બધાય મારા ભાભીને તૈયાર થઈ ગયા છે. ભાભી ક્યાં ઉતાવળે જાવ છો એટલા બધા? ચાર્જિંગ લેવા જાવ છે. જો ભાભી કેમ છો, મજામાં ને? જો ભાભીએ સાડી પહેરી છે ને આ બધા જે આગળ જાય છે ને સાડી વાળા એ બધા મારા ભાભી છે અને આ બધા મારા બેનું છે. કેમ છે ટિંકલ, કેમ છે પિયુ? અને આ વીવુ ને તો તમે મળી જ ગયા છો. વીવુ તને કેમ છે? તો જો આ બે મારા ભત્રીજા છે, નિત્યમ અને સ્વયં. આમ જો બે મેચિંગ કર્યું છે. અને આ તો જો આમ ફિયા ફિયા કરતો હોય પણ આમ અડીને ત્યાં તો જોજો. અને જો આ બે ના મમ્મી છે, અમારો ભાઈ છે. કેમ છે ભાઈ?
બસ મજા.
જો આ ભાભી છે, કૃષ્ણા ભાભી કેમ છે? જો આ ભાભી છે, કેમ છે ભાભી? તો જો આ બે ભાઈ ફોટા પડાવે છે, પણ સારું છે કે આ બે ભાઈ ટેકા છે, મને લાગે હમણાં દોડવા મળશે જોજો. તો બધાય જે ફંક્શન હાલે છે ત્યાં વયા ગયા છે ને અમે બધા સૌથી પહેલા જો આંબો મળી ગયો તો ને અહીંયા તો બધાએ ફોટા પડવી લીધા છે. હવે અમે બહાર જઈએ છીએ, જો કે મારા મમ્મીની કોઈના જેમ મળ્યા જ નથી. તો જો આ બે મારા કાકાના છોકરા છે અને એકનું નામ રાજ છે અને એકનું નામ પાર્થ છે. તો જો આ ભાઈઓની છે ને જનોઈ છે. અને જો અહીંયા મારા મમ્મી ને બધા બેસી ગયા છે. જો મારા મમ્મી ને કાકી ને બાબુ ને બધા એકારે બેઠા છે, ભાભી ને બધા. કેમ છે મમ્મી?
બસ મજા છે બેટા.
તો જો સુરત થી આવી ગયા છે. આ જો મારા માસી છે. કેમ છે માસી?
જો બધા મોજમાં છે ને જો અહીંયા બધા બેહી ગયા છે. જો ભાભી ને બેન ને બધા આ બાજુ બેઠા છે અને બધી છોકરીઓની ટુકડી અમારા આ સાઈડ બેઠી છે. તો ભાભીએ જો મસ્ત જનોઈની મહેંદી મુકાવી છે. ભાભી બતાવો જો કલર કેટલો બધો આવ્યો છે. મારા ભાઈ કેટલો પ્રેમ કરે છે જો કઈ. અને જો ભાભીએ નેલ્સય કરાવ્યા છે, આછો કલરના મસ્ત પિંક કલરના કરાવ્યા છે. તો અત્યારે વ્લોગમાં આપણે શૂટ કર્યું ત્યારે ખબર પડ્યું કે જો આપણે લગ્ન પ્રસંગ હોય ને એટલે કાંઈક તો થઈ જાય. જો અહીંયા આપણને પિમ્પલ્સ તો નથી થયો, પણ અહીંયા જો ઉપસી ગયું છે આપણને. તો અહીંયા જો બધા મારા ભત્રીજાને કેટલા વર્ષે મળીને બધા કેવડા મોટા મોટા થઈ ગયા. જો આ બધા મારા ભત્રીજા અર્થું છે ને આ જો ધ્યેય છે ને આમ જો કેવડા મોટા થઈ ગયા છે. કા સીતારામ. તો મારા અમરેલી વાળા એક બાપુજી છે ને એને ત્રણ છોકરા છે. જો આ ત્રણેયના એક એક છોકરા છે. કેમ છે ત્રણેયને?
હારું.
તારું નામ શું છે આમાં કહી દે. તારું?
રક્ષિત.
તારું?
ધર્મ.
તો ત્રણેયના નામ મને આવડે છે પણ મને છે ને મિક્સ થઈ જશે એટલે મેં પૂછી લીધું. બધાને સીતારામ કહી દો.
સીતારામ.
તો અત્યારે જો જમવા બેસી ગયા છે. જમવામાં પાઉંભાજી છે, પુલાવ છે, સલાડ છે, રોટલી છે. જો બધાએ લીધું છે, આપણે એ કઈ નથી લીધું. અને છાશ છે. તો હાલો બધા જમવા. જો આપણે બેસી ગયા છે જમવા. જો અહીંયા ભાભીની બધા બેઠા છે અને ભાભી ને મમ્મી જો બધા બેસી ગયા છે. અને પીઠીમાં બધા પિંક કલર પહેરવાના છે એટલે તમને વધારે પિંક કલર વધારે જોવા મળશે. તો વ્હાઈટ ડ્રેસ પહેરો ને એટલે મને બીક લાગે ને એ બીક મારી સાચી હોતન પડે. જો આપણે ડ્રેસ થોડોક બગાડ્યો હતો પણ એક ફેસ વોશથી છે ને aloe vera mint face wash એવું એક નામ હતું, એનાથી ધોયો ને તો આપણો ડાઘો જતો રહ્યો છે. ભાભીએ અને મારા કાકીએ ને બધાએ ધોયો ને હરખો મસ્ત થઈ ગયો છે. બાકી મીઠું ને લીંબુ ને બધું લઈ આવ્યા હતા પણ એ ફેસ વોશથી આપણો ડાઘો વયો ગયો છે. અને વ્યૂ એ ટ્રેડિશનલ કપડાં પહેરાવે ને એટલે મારા હાથમાં મારો ફોન રહે જ નહીં, કારણ કે મારે વ્લોગ લેવો હોય ને તો હું કહું મારો ફોન ક્યાં ગયો, કારણ કે વ્યૂ એમાં ઓલરેડી એના ફોટા પાડતી હોય. વ્યૂ કેટલા ફોટા પાડ્યા સાચું બોલજે, મારા ફોનમાં કમસે કમ 500 તો હશે જ, કે એનાથી વધારે છે?
ના ના, આટલા બધા તો નહીં હોય.
એનાથી વધારે હશે પણ એનાથી ઓછા નહીં હોય એમ કે. અને એને જો એના સાથીદાર મળી જાય, પીયુ અને ટ્વિંકલ બને. તો જો મારા બધા કાકી અને બાબુ બધા જો પિંક કલર વાળા અહીંયા બેસી ગયા છે. બધાને સારું છે ને? તો જો આ મારા ભાભી છે, અમુક બાબુ છે, આ મારા ફઈ છે. હું તમને આવી રીતે ઓળખાણ કરાવીશ પણ તમને તો નહીં જ ઓળખો, પણ જો બધાએ પિંક સાડી પહેરી લીધી. તો અર્થુ અને વિવાન બે છે ફોન હાટુથી બાંધે છે, બે ભેગા મળ્યા જો બાંધવાનું શરૂ કરી દીધું છે. અને અર્થુ ગામડે એટલો બધો આમ જો તો ફેરો છે ને, અર્થુ તું કાળો થઈ ગયો ને, બહુ મજા આવી ગઈ મામાના ઘરે. હે આમ જો જો તોફાન કરે. અર્થુ બહુ મજા આવી ગઈ તને મામાના ઘરે?
હા.
દીદીને રમાડી કે નહીં તે? દીદી રોતી હતી તું આવ્યો તો અહીંયા?
ના ના.
નહોતી રોતી? તો હું કહેતી હતી અર્થુભાઈ હવે સારું વયો ગયો તો તોફાન ઓછા કરશે એમ કહેતી હતી.
ના ના.
તું એને રમાડશો કે મારશો દીદીને?
રમાડું.
રમાડ્યું છું તો એને લેતું ન હોય દીદીને અહીંયા?
એ નથી આવું.
નહોતી આવતી? તું મારતો હોય એટલે નહીં આવતી હોય.
ના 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 ના.
તો સવારમાં છે ને વરસાદ જેવું વાતાવરણ હતું, પણ જ્યારથી અમે અહીંયા આવ્યા છીએ ને ભાયાવદર મારા બે ભાઈઓની જનોઈ છે ત્યાં, ત્યાર પછી છે ને વરસાદ નથી આવ્યો. અત્યારે વાતાવરણ તો જો એકદમ વરસાદ જેવું જ છે, પણ વરસાદ ન આવે ને તો સારું, તો ગરબા ગરબા આપણે ગવાહે, બાકી ગરબા નહીં ગવાય જો વરસાદ આવશે ને તો. એટલે થોડીક વાર ન આવે ને તો સારું વરસાદ. તો અહીંયા જો અમને ઉતારો આપ્યો છે ને કેટલું મોટું મકાન છે, જો ફળિયું કેવડું મોટું છે અને મકાન એટલું મોટું છે. વિવો તારા માટે એક ક્વેશ્ચન પૂછ્યો તો કે તું સેક્શન ઈ જોશો એ તું શેમાં જોશો?
Daily motion.
Daily મોશનમાં વ્યૂ જોવે છે. અને અમે બે એક સોંગ એનું જે છે ને એ બહુ સાંભળી છે, ડાર્લિંગ ડાર્લિંગ. વ્યૂ કે આપણે બે રીલ ઉતારી, પણ વ્યૂને થોડો ઘણો ડાન્સ આવડે, મને સેજેય ન આવડે, એટલે તું એકલી ઉતારજે, હું તો નહીં ઉતારું.
કાંઈ નહીં.
જો અમારા ઘરે ભાલા ફેંક નીબુ ચોપરા આવ્યો છે, નીરવ ચોપરા નહીં. નીરવ ચોપરાએ ગોલ્ડ જીત્યું હતું અને આ નીબુ ચોપરા છે છેલ્લો નંબર લાવશે.
નીવ ચોપરા નહીં, નીવ રાખસિયા.
નીવ રાક્ષસિયા ચોપરા. જો એટલે હું જોક્સ હતો એ મારો.
હા, મને તો ખબર પડી ગઈ, પણ મેં જોક્સમાં મારો
મારો ગંદો જોક્સ હેડ કરી દીધો. જો ભાઈ નીબુ ચોપરા જાય છે. મને તો એવું લાગે છે કે તારી સિક્યુરિટીમાં નોકરી લાગી જવાની છે વહેલા તેલા, કારણ કે તારું ટેલેન્ટેડ એ જ છે. ટેલેન્ટેડ નહીં, તારું ટેલેન્ટ લાય લાય, લાય, લાય. આજે રોંઢાના નાસ્તામાં જો બાકી જન્નત છે. મેં મમ્મીને કીધું કાચી કેરી હોય તો સુધારો, મેં કીધું ખાઈએ. કાચી કેરી સાથે જો ભાઈ જીરું મીઠું, મજા આવે ભાઈ.
તો અહીંયા જો પાછા અમે બધા વાતો કરવા માટે બેસી ગયા છીએ, કારણ કે અત્યારે બધા તૈયાર થવા ગયા છે પિંક કપડાં પહેરવા માટે. અને આ લોકોએ ઓલરેડી પિંક કપડાં પહેર્યા છે. અને જો અમે બધા જે પહેરેલા છે ને એ રાખ્યા. તો અમારા જીજાજી જો અમને બધાને છે ને મીઠા માવા દઈ ગયા છે, જો બધી બેનું ખાઈ છે. તો આ બધા જો દેરાણી જેઠાણી છે મારા મમ્મીના, બધા મારા કાકીને બાબુ છે. તો એ બધા જો ગોઠવાય છે ક્રમ પ્રમાણે, કારણ કે એ લોકોને ઓલી પગે લાગવાની રીલ ઉતારવી છે ને, એટલે જો બધા જો લાઈનમાં ગોઠવાઈ ગયા છે. તો આ બધા જો દેરાણી જેઠાણી છે, હવે આ બધા એકબીજાને પગે લાગશે ને આપણે રીલ શૂટ કરશું. તો જો હલ્દી અત્યારે શરૂ થઈ ગઈ છે. જો બે વરરાજા બેસી ગયા છે અત્યારે. તો જો કવર દેવા જવામાં છે ને વારો નથી આવે એમ, કારણ કે આ સાઈડે એટલી લાઈન છે ને ઓલી સાઈડે એટલી લાઈન છે, કારણ કે અમારું કુટુંબ બહુ મોટું છે ને એટલે વારો આવતા થોડીક વાર લાગે. જો તો જો અર્થુ એ હોતન મહેંદી મુકાવી છે. અહીંયા જો જય શ્રી રામ લખ્યું છે ને અહીંયા અર્થ લખ્યું છે. અર્થુ તો ત્યાં સુધી બેઠો તો
હેતુભાઈ લખાયું.
શું લખાયું એને?
એ same to same.
Same to same લખાયું.
ખોટું બોલતો હશે, એની ગર્લફ્રેન્ડે કીધું હશે.
ખાલી નામ તારી ગર્લફ્રેન્ડ છે.
હવે
બે બાદી પણ આવડા આવડા છોકરા છે ને ગર્લફ્રેન્ડ હોય.
પાલવિયા, આની તો બે ગર્લફ્રેન્ડ છે એટલે હજારો.
હજાર
કેતો નામ, કેતો નામ કેને?
200.
200 ગર્લફ્રેન્ડ છે. તો જોવો અત્યારે ગરમા ગરમ ગાંઠિયાનો નાસ્તો છે અને ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, પણ પેટમાં આપણે જગ્યા નથી તો અમે ત્રણ ચાર બેનો વચ્ચે એક ડીશ લીધી છે. અર્થો, તારે ક્યારે જનોઈ દેવાની છે હવે? થોડોક મોટો થા પછી. વિવાન, તારે ક્યારે જનોઈ દેવાની?
મમ્મી ડેડી કે.
મમ્મી ડેડી કે ત્યારે થોડાક મોટા થાવ ને, જો આ મામા જેવડા થઈ જાવ ને ત્યારે તમારી જનોઈ દેવાની છે.
આ ભાઈ થોડાક વધારે જ મોટા થઈ ગયા નહીં?
એવડા મોટા નથી, તેને મામાને કાલ ઉપાડવા પડશે ત્યારે ખબર પડશે કેવડાક મોટા થયા છે ભાઈ.
એટલે જ કહો થોડાક વહેલા કરી લેવાય.
તાર મમ્મી પપ્પાને કે થોડાક વેલા કરી નાખે.
તો ભારત સરકાર તરફથી આજે આદેશ છે કે બ્લેકઆઉટ કરવાનો છે સ્વતંત્ર, કે આપણે અમદાવાદનો અમારે ટાઈમ એવો છે 8:30થી 9 વાગ્યા સુધી લાઇટ બંધ રાખવાની છે. 7:45 થયા છે અત્યારે, બધા ધીમે ધીમે લાઇટો બંધ કરે છે. લગભગ બધાને ટાઈમ ખબર ન હોય કાં તો આગળ પાછું હોય, નકર આપણો અમદાવાદ વાળાને ખાસ કરીને ટાઈમ આપ્યો છે 8:30થી 9. બધાને અલગ અલગ ટાઈમ છે, ઘણા લોકોને 8થી 8:30 આપ્યો છે. એટલે ટૂંકમાં મોક ડ્રીલ છે આજે. બેઝિકલી ટૂંકમાં છે ને સરકાર આજે આપણને શીખવાડે છે કે ગમે ત્યારે ઇમરજન્સીની સિચ્યુએશનમાં સાયરન વાગે તો શું કરવું, બ્લેકઆઉટ કરવું હોય તો શું કરવું, એના માટે બધું આજે ટ્રેનિંગ પીરિયડ છે. તો આજે જે શીખશો એ પછી કરશો, એવું સરકારનું કેવું છે. જો હજી 8:30 થયા નથી, પણ અમારા સોસાયટીમાં જો બધા લોકોએ લાઇટ તો ઓલરેડી બંધ કરી દીધી છે. મામાની અહીંયા છે ને ભજીયાનો પ્રોગ્રામ છે, એટલે જો અમે બધા ભજીયા ખાવા માટે પહોંચી ગયા છે. અમે નહીં, હું ને રોમિલ જો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈએ છીએ અને છોકરાઓ જો ભાઈ ટેણિયા પાર્ટી ખાય છે ને રમે છે ને રોવે છે ને. જો હાલો બધા ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા અને ભજીયા.
તો જોવો અત્યારે એટલો બધો ઝટકો લાગ્યો ને કે આપણું મીટર જોવો હળગી ગયું છે. તો જોવો બધી લાઇટ બાઇટ બંધ થઈ ગઈ છે અને બધા જો આમથી તેમ આટા મારે છે ફ્લેશ લાઇટ લઈ. તો જોવો ટ્વિંકલે મસ્ત ચોલી પહેરી લીધા છે, ભાભીએ જો મસ્ત ચોલી પહેરી લીધા છે. અમે બે બેનોએ કપડાં નથી ચેન્જ કર્યા. પીએ જો બહુ મસ્ત ચોલી પહેર્યા છે, મસ્ત લાગે છે બધાય. જે લોકો ચોલી પહેર્યા છે ને બધા મસ્ત લાગે છે જોવો. અને અર્થુભાઈએ જો જબ્બો પહેરી લીધો છે.
महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। ये घड़ियाँ सुहानी आई है, सब में उमंग ये लाई है। ये घड़ियाँ सुहानी, ये घड़ियाँ सुहानी आई है, सब में उमंग ये लाई है। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ है चारों ओर, हर्षित है कण कण। महल में बाजे ढोल डम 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 डम, खुशियाँ चारों ओर, हर्षित है कण कण। मंगल तोरण के बंधन से सज गई नगर की गलियां, खुशियां है चारों ओर, हर्षित है कण कण। महलों में बाजे ढोल डम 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 डम, महल में बाजे ढोल डम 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 डम। खुशियां है चारों ओर, हर्षित है कण कण। महल में बाजे ढोल डम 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 डम। खुशियां है चारों ओर, हर्षित है कण कण।
આ ભાઈની જોવો જનોઈ છે, પણ એ ભાઈને લગ્નની એટલી ઉતાવળ છે કે વાત જવા દો. આ જો મારો ભત્રીજો આવી ગયો છે. લગ્નની હજી વાર છે અને પાર્ટી લાઈ 12મા ધોરણના એક્ઝામમાં સારું રિઝલ્ટ આવ્યું ને એને.
વાંધો નહીં, પાર્ટી તમ તારે બસ.
આ જનોઈમાં નો હાલે, અલગથી પાર્ટી જોઈ.
પછી પછી બસ તમ તારે.
તો જોવો હવે આઈસ્ક્રીમ આવી ગયું છે તો આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. હજી બધા જો અમુક લોકો ડાન્સ ને એવું બધું કરે છે, પણ આપણે બેસી ગયા છીએ. તો જો બધાએ ગરબા રમી લીધા છે ને આ મારી બેન છે, જનોઈ છે ને એની સગી બેન છે અને મારી બેન છે, મારી કઝિન બેન છે. ગરબા રમવાની મજા આવી ગઈ ને માનસી?
બહુ મજા આવી, બહુ જ.
આપણા લગ્નમાં રમ્યા હતા, પછી મને લાગે આ છે, હા, કારણ કે 3 વર્ષ થઈ ગયા ઓલમોસ્ટ.
હા, પછી આજે રમ્યા છીએ.
એના પછી ફેમિલી ફંક્શન એ કોઈ હતું જ નહીં.
હા, 3 વર્ષ પછી પહેલી વાર. ત્યાર પછી આટલા ટાઈમે બધા જોડે રમ્યા છીએ.
તો જો અત્યારે જનોઈમાં બધા ગરબા રમી લીધા છે અને હવે ડાન્સ કરે એની વાટ જોઈ છે.
હા.
અને બધાય મારા ભત્રીજા આવે, જો મેચિંગ કર્યું છે, ત્રણે બ્લેક પહેર્યા છે કે બ્લુ પહેર્યું છે અને કે મરૂન પહેર્યું છે. અને આ મારો ભાણિયો છે, મારી એક બેન છે ને ફઈની છોકરી, એનો છોકરો છે. જો અર્થો, તું PS5 રમવા અમારા ઘરે આવ્યો તો ને વિવાનભાઈ એવું કહેશે કે મારે PS5 રમવા પાયલ માસીને ઘરે જવું. તારે આવું જ ફરીથી અમારા ઘરે? બી નથી આવું?
ના ના.
કેમ નથી આવું? વિવાનભાઈ આવે છે, સાચું લાવવાનો છે તોય તાર નથી આવું?
ના ના.
કેમ નથી આવું હવે?
ના.
તો જોવો આપણે છે ને આની જનોઈમાં પેલા ગયા હતા, ગયા વર્ષે હતી ને તારી જનોઈ? 2 વર્ષ પહેલા આની જનોઈ હતી, ત્યારે આપણે વ્લોગ નહોતા બનાવતા. આની જનોઈ પતિ પછી વ્લોગ બનાવવાની શરૂઆત કરી. અને 12મામાં જો આને સારા પર્સન્ટેજ આવ્યા છે, પાર્ટી આપવાનો છે. લાવો પાર્ટી, પાર્ટી લાવો.
ફોન ના પાડે. હાલો અત્યારે
પણ અત્યારે રાતે 1 વાગે ક્યાં પાર્ટી હોય?
બધું ખુલી જાય. હાલો ને તમે ખાલી.
અને જો આ જે વરરાજા છે ને એને તે 12મા મારા ટકા આવ્યા છે, પણ ઈ પાર્ટી નથી આપતા.
કોણે કીધું? મેં તો ના નથી પાડી, તમે સામેથી ના પાડો.
હું ના નથી પાડતી, તમે છે ને આ જનોઈમાં ગણાઈ દ્યો છો.
જનોઈ માની તમ તક પછી બસ હું આમ તો અમદાવાદ જ આવવાનો હું.
હા, અમદાવાદ ભણવા આવવાનો છે, કારણ કે 12મું પતી ગયું, બીસીએ લેવાનું છે ને તારે, તો જો અમદાવાદ બીસીએ કરવા આવવાનું.
હા
તો આ મારા રાજભાઈ એવું કહે છે કે મને હારા વ્લોગમાં લેજો, કે નકર મારી જે બેનપણીઓ જોહે ને તો ઈ એમ કહે કે કેમ રાજ આવો લાગે છે.
સાચું જ છે ને,
જો આ અમારો ભાઈ છે, મારો ભાઈ, અને તમારે બધાની એક કમ્પ્લેન હોઈ શકે છે, હોય છે કે પાયલનો ભાઈ કેમ આવતો નથી. અમારા કાકાનો છોકરો, અમારા કુટુંબમાં સૌથી નાનામાં નાનો, 17 ભાઈઓમાં સૌથી નાનો ભાઈ આ છે.
આ સૌથી નાનો ભાઈ અમારો છે.
અને આ ભાઈને હવે પરણાવવાની બહુ છે.
પરણાવવા નથી, હજી 12મું પાસ કર્યું છે.
હજી વાર છે.
ઈ ભાઈને તો ઉતાવળ છે, પણ તોય તે અમારે નથી પરણાવવાનો.
અમારે નાને મારે નથી ઉતાવળ.
તો જો અમારે 17 ભાઈઓ છે કાકા બાપાના, એમાં સૌથી નાનામાં નાનો આ છે. મારો ભાઈ વચલો છે, સૌથી મોટો ભાઈ બીજો છે, પણ સૌથી નાનો જો આ છે રાજ. તો મારા ભાભી એન્ડ ટ્વિંકલ એન્ડ કપડા ચેન્જ કર્યા હતા ને તો નક્કી કર્યું હતું કે મસ્ત ફોટા પાડશે, પણ ત્યાં લાઈટ વહી ગઈ ને પછી બેહી ગયા, ઈ બેહી ગયા, લાઈટ તો તરત આવી ગઈ, પણ કઈ ફોટા આપણે પડાના નહીં. અર્થુભાઈ જો અહીંયાથી કપડા કાઢવા મળ્યા છે. અર્થુ હજી રહેવા દે. જો ટ્વિંકલ એ કેટલી મસ્ત લાગે છે અને ભાભી મસ્ત લાગે છે. તો અમને એવું હતું કે થોડો ઘણો વરસાદ આવશે, પણ વરસાદ સહેજે નથી નડ્યો ને વાતાવરણ છે ને એકદમ ઠંડુ થઈ ગયું હતું, તો ગરબા ગાવાની બહુ મજા આવી ગઈ.
ફાઇનલી આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અને મામાને ત્યાં જમવાનું હતું મસ્ત, મેં તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી છે, હું ભજીયા ખાતો છું નહીં. અને જાડુ અત્યારે છે જનોઈમાં. જાડુનો અત્યારે જ ફોન આવ્યો હતો કે નીરવ વ્લોગ શૂટ તો થયો છે, એન્ડ કરી દીધો છે, પણ અત્યારે ડેટા મોકલાય એમ છે નહીં કે, અને હું અહીંયાથી બીજે જવાની છું નહીં, તો લોકેશન ફરે એમ છે નહીં, નકરે નેટવર્ક ચેન્જ થાય તો કદાચ નેટ સારું આવે તો ડેટા સેન્ડ થઈ જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, ટ્રાય કર તારા તરફથી પૂરેપૂરી, હજી તો આપણી પાસે ટાઈમ છે, અને અધરવાઇઝ ન થાય તો પછી તમને લોકોને એક દિવસનો વ્લોગમાં ગેપ જોવા મળશે. અને I hope for the best કે વ્લોગ આવી જ જાય, પણ હવે આપણા હાથમાં છે નહીં, કારણ કે જાડુ ત્યાંથી જો ડેટા મોકલે તો વાંધો ન આવે, બાકી તો હલવાઈ જવું. કાંઈ વાંધો નહીં, એક દિવસનો વચ્ચે ગેપ લઈ લો, તમને લોકોને ખબર જ છે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમે તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.